આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાની તેતરિયા પ્રાથમિક શાળાના બાળકો ખેલ મહાકુંભ ત્રણ થી ઝીરો ઝાલોદ તાલુકા અંતર્ગત પાવડી એસઆરપી ગ્રુપ ખાતે યોજાતા સમગ્ર રમતોમાં ઝળક્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પાવડી એસઆરપી ગ્રુપ મેદાનમાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો ઝાલોદ તાલુકામાં રમતો રમાડવામાં આવતા, જેમાં તેતરિયા પ્રાથમિક શાળાના સમગ્ર ઇવેન્ટમાં ઝળક્યા હતા, જેની એક ઝલક જોવા મળી હતી. ખોખો, કબડ્ડી, દોડ, લાંબી કૂદ, ચક્રફેંક વગેરે રમતોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરો મેળવી અને ઝાલોદ તાલુકાની પ્રથમ, બીજા નંબરે ચાર અને ત્રીજા નંબરે બે રમતોમાં ભવ્ય જીત મેળવી પ્રાથમિક શાળા તેતરિયાનું નામ રોશન કરવામાં આવ્યું હતું, જે તેતરિયાના આચાર્ય શ્રી જીથાભાઈ વહોનિયા અને નિસરતા સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી. આમ તેતરિયા પ્રાથમિક શાળાના બાળકોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કરવામાં આવે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.